જય શ્રી કૃષ્ણ બધાને, Har Har Mahadev. Welcome to my new blog. તો આજે બહુ વહેલો ચાલુ થઈ રહ્યો છે આપણો બ્લોગ. અત્યારે 7:15 થયા છે ને આજે છે મંગળવાર અને 11ની સવારની 5 વાગ્યાની ઉઠી ગઈ હતી. તો અલ્પેશ માટે ચણા બાફી દીધા, રોટલો કરી દીધો અને દૂધનો રોટલો ખવડાવીને એમને મોકલી દીધા. પછી મેં ફળિયું વાળી દીધું મસ્ત મજાનું અને જીન્સના પેન્ટ હતા તો સામેની ટાંકી ભરી દીધી, વોશિંગ મશીન ચાલુ કરી દીધું, ઘરમાં કચરો વારી કાઢ્યો, નાહી ધોઈને જો રેડી થઈ ગઈ છું. અને કપડાં હવે ધોવાના છે, પણ એ પહેલાં હું આજે જવાની છું દૂધ લેવા માટે, કારણ કે જયમિકને મેં કીધું ચલો હું દૂધ લઈ આવું. એ હમણાં 7 વાગે જ ઉઠ્યો, તો એ હજી નાશે ધોશે એને વાર લાગશે, એટલે ચલો આપણે દૂધ લેવા જવાનું છે. અને કાલનો વરસાદ બંધ થઈ ગયો છે, તો અહીંયા બહાર તમે જોઈ શકો છો કે આપણું વાતાવરણ. કાલે તો થોડોક થોડોક તડકો પણ કાઢ્યો હતો. જો ફળિયું પણ સરસ મજાનું વળાઈ ગયું છે, જોઈ શકો છો તમે. સવારના વહેલા ઉઠીને બધું મેં કરી કાઢ્યું હતું. તો ચલો હવે જવાનું છે દૂધ લેવા માટે, તો પહેલાં દૂધ લઈ આવી દઈએ. તો કોને કોને મારી સાથે આવું છે દૂધ લેવા માટે? તો ચાલો લેવા માટે. તો દૂધ લઈને હું આવી ગઈ છું ને અત્યારે બની રહ્યો છે રોટલો, જોઈ શકો છો. એની અંદર ચણા બાફવા મૂકી દીધા છે, પેલી બાજુ દૂધ થઈ રહ્યું છે. તો જો સરસ મજાનો રોટલો થઈ ગયો છે હવે, એટલે પછી દૂધ અને રોટલો ખાઈ લઈએ. તો મારી જેમ કોણ કોણ સવારમાં દૂધ અને રોટલો, દૂધને ભાખરી ખાતા હોય છે કોમેન્ટમાં જરૂર જણાવો. તમે લોકો કોમેન્ટ નથી કરતા તો પ્લીઝ કોમેન્ટ કરો. તો અહીંયા જોઈ શકો છો કે ચણાનું શાક આપણે બનાવ્યું હતું, તો જૈમિકે જમી પણ લીધું છે. અને અહીંયા જૈમિક તૈયાર થઈ ગયો છે. હેલો જૈમિક, બોલો. તો એની અમને થોડોક થોડોક તડકો આવે છે ને જાય છે, કેમ? ઓકે, તો અહીંયા જોઈ શકો છો. અને લીયો જો ગમે તે કોઈ આવે ને તો બસ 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 ચાલુ ને ચાલુ જ હોય. બોલો જયમિકભાઈ, શું કહેવું છે તમારું? હવે તૈયાર થઈ ગયા છે નહીં? હવે જવાનું છે કોલેજ. ઓકે, જયમિક અહીંયા તૈયાર થઈ ગયો છે. બાય, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
બહાર છાંટા પડી રહ્યા છે એવું કહેશે જયમિક. હા, એટલે થોડાક થોડાક પડીને રહી જશે. કાલે આવું જ થયું હતું બેટા, થોડાક પડીને પછી રહી જાય છે. હું તો વળી કપડાં ને બપડા બધું હુકવી આવીશું ઉપર. ઓકે, જો લિયો જો.
આ પેલા પાણી વેડ્યું તું?
અરે ના, રહી ગયું મારે.
સારું, ચાલો હું વેડ દઉં. ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ લિયો, ઊભું થાય, તારી પૂંછડી દબાઈ જશે. લિયો, એ તો ઊભું નહીં થતું.
એ આવે છે, ઊભો છે.
ઓકે, જો મારે જાય મેં હેલ્મેટ પહેરીને, બધા હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, હા, એટલે હેલ્મેટ પહેરી દેવું બધાએ તે કેમ. ઓકે, જય યોગેશ્વર. તો જો ચણાનું શાક થોડુંક જ બન્યું હતું, બે જણા થાય એટલું જ. એટલે બીજું શાક બનાવવા જઈ રહી છું. અત્યારે કોઈ સબ્જી નથી મારી પાસે, શાક મીન્સ કે છે નહીં, લેવા જવાનું છે બજારમાં એવું છે. તો અત્યારે જો હું કાજુ ડુંગળીનું, કાજુ લસણનું શાક બનાવું છું, તેની માટે અહીંયા બે ડુંગળી લીધી છે, ટામેટાં લીધા છે, 7-8 કણી લસણ, પછી આ છે કાશ્મીરી લાલ મરચું અને થોડા ઘણા કાજુ, 7-8 કાજુ નાખીને હવે આને બાફવા મૂકી દઈશું આપણે. તો 2-3 વિસલ વાગી જાય ત્યાં સુધી. તો અહીંયા જોઈ શકો છો કે આપણે ડુંગળીને આ બધું જે આપણે બાફવા મૂક્યું હતું તે બફાઈ ગયું છે. પછી જો આ કાજુના ટુકડા તૈયાર થઈ ગયા છે, લસણ પણ આવી રીતે કરી દીધું છે, ફોલી દીધું છે. તો આની અંદર 2 નાની ડુંગળી, 5-6 કળી લસણ અને 2 મરચાં નાખીને ચોપ કરી દીધું છે. હવે આમાં ઘી મૂકી દીધું છે મેં, એટલે હવે આપણે આની અંદર કાજુ અને લસણ બંને સાતળી દઈશું. તો જો અહીંયા જોઈ શકો છો કે આપણે કાજુને પણ સાતળી દીધા, લસણ સાતળી દીધું છે. હવે આ ઘી હતું એની અંદર મેં તેલ નાખી દીધું છે. હવે આપણે એની અંદર જીરું અને તમાલપત્ર ને હિંગ નાખીને આપણે આ જે ડુંગળીને એનું પેસ્ટ કર્યું છે તે નાખી દઈશું આપણે. તો અહીંયા જોઈ શકો છો કે મેં આટલો થોડોક આદુનો ટુકડો લીધો છે, તે પણ આપણે આની અંદર ખમણી નાખીશું. જો અહીંયા જોઈ શકો છો કે જીરું સતળાઈ ગયું છે. હવે એની અંદર આપણે હિંગ નાખી દીધી છે, આ એક તમાલપત્ર નાખી દીધું છે, એને હલાવી દઈશું મસ્ત મજાનું. અને પછી આપણે આ ડુંગળીનું એનું જે આપણે કર્યું છે એ નાખી દઈશું અને થોડુંક મીઠું નાખીને આપણે ઢાંકણ ઢાંકી દઈશું. અને પછી આપણે આ ક્રશ કરી કાઢીએ અને ગ્રેવી બનાવી દઈએ. તો જોઈ શકો છો કે ડુંગળી મસ્ત મજાની જો સતળાઈ ગઈ છે. હવે આપણે આની અંદર આ પેસ્ટ નાખી દઈશું.
અને બધું હલાવી દઈશું પેસ્ટ નાખીને. તો અહીંયા જોઈ શકો છો કે આપણે હવે આની અંદર મસાલા કરી દઈશું. આપણા રૂટીન મસાલા હોય તે જ, મરચું, હળદર અને ધાણા જીરું. અને આ જે મેં પેસ્ટ નાખી છે એના ભાગનું મીઠું પણ નાખી દઈશું અને બધું હલાવી દઈશું. હવે એને થોડીક વાર થવા દઈશું. એટલે આપણે બંધ કરી દઈએ, થોડીક વાર થવા દઈશું. પછી જે મેં આની અંદર અહીંયા આની અંદર પાણી વધ્યું હતું એ આની અંદર મિક્સરમાં બધું એ કરીને કરી દીધું છે. પછી આપણે આ થોડુંક જોઈતું એવું પ્રમાણમાં પાણી વેડીશું. તો આની અંદર જો ગરમ મસાલો નાખવાનો રહી ગયો હતો તો નાખી દીધો છે. અને હવે આ જે પાણી છે થોડુંક તે નાખીશું. એકદમથી બધું નથી નાખી દેવાનું, જોઈતું હોય એ પ્રમાણે નાખવાનું છે. અને હવે આને આપણે થવા દઈશું. તો જો અત્યારે પાવર જતો રહ્યો છે અને થોડું ઘણું પેલું પાણી હતું તે પણ મેં નાખી દીધું છે. અને અહીંયા જોઈ શકો છો મસ્ત આપણે એકદમ આમ થઈ ગયું છે. તો આપણે હવે આની અંદર કાજુ અને આ લસણ નાખી દઈશું અને હલાવી દઈશું બધું. અને હવે આને થવા દઈશું. હવે આને આપણે થવા દઈશું. તો જો અહીંયા જોઈ શકો છો કે આપણી સબ્જી મસ્ત મજાની બની ગઈ છે. હવે આની અંદર આપણે એક ચમચી જેટલું આ મલાઈ છે, તમે ક્રીમ પણ નાખી શકો છો, અને કસૂરી મેથી નાખવાની છે તો એ નાખી દઈશું. અને પછી બસ થવા દઈશું ને પછી ઉપરથી આપણે કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું એટલે આપણું શાક તૈયાર. હવે હું આની અંદર કસૂરી મેથી નાખી દઈશ. તો જો અહીંયા જોઈ શકો છો કે આપણું કાજુ લસણનું શાક મસ્ત મજાનું રેડી થઈ ગયું છે ને હું અહીંયા હવે જમવા બેસી ગઈ છું. સાથે લીધું છે આ ચણાનું શાક. આજે બે બે શાક બનાવવા પડ્યા. તો મેં ચાખ્યું, ખૂબ જ મસ્ત લાગી રહ્યું છે ને સરસ લાગી રહ્યું છે ટેસ્ટમાં. હવે અલ્પેશને અને તન્મયને અને જૈમિકને ભાવે એટલે બરોબર મારે તો જો કે મસ્ત જ બન્યું છે. સ્મેલ જ એટલી મસ્ત આવે છે, આજુબાજુ બધી સ્મેલ સ્મેલ થઈ ગઈ છે આ શાક. અને જો એ બનાવવામાં પણ ખૂબ જ ઇઝી છે, તો તમે પણ બનાવજો અને બરાબર વિડીયો જોઈ લેજો કે મેં કેવી રીતે શાક બનાવ્યું છે. અને આપણે રોટલી, પરોઠા કે રોટલા સાથે પણ ખાઈ શકીએ અને મસ્ત મજા આવે. આમ તો આ ઠંડીમાં ખાઈએ તો ખૂબ જ મજા આવે. આની સાથે લીલું લસણ પણ નંખાય, પણ એ આપણી પાસે નથી એટલે નથી નાખ્યું. તો ચાલો બધા ખાવા માટે. તો જે જોઈ શકો છો, જો મારી પાસે અત્યારે કોથમીર નથી એટલે કોથમીર સ્પ્રિંકલ કરવાની રહી ગઈ છે, બાકી સરસ મજાનું થઈ ગયું છે.
તો હેલો ફ્રેન્ડ્સ, જો અત્યારે વાગી ગયા છે 8. બસ બધું બપોરે જમી કરીને પછી કંઈ ખાસ એટલું બધું કંઈ હતું નહીં, આ બધા હતા નહીં એટલે પછી જો આવી ગયો છે તન્મય પણ અહીંયા છે, જૈમિક પણ આવી ગયો છે. અને અહીંયા જોઈ શકો છો કે દાળ ભાત શાક રોટલી બધું તૈયાર થઈ ગયું છે, અહીંયા મૂકી દીધું છે, પણ જમનાર હજી કોઈ આવ્યા નથી. અને અહીંયા તન્મય, હેલો, કેવું ચાલે છે? હમ હમ તો અહીંયા જે એક સિરિયલ ચાલી રહી છે 8 વાગ્યાની, સોની સબ ઉપર આવે છે, બહુ મસ્ત છે, અમને બહુ ગમે છે અને અમે જોઈએ છીએ. પણ અલ્પેશ હોય તો સમાચાર ચાલુ થઈ જાય, અમારે જોવા ના મળે એવું છે બધું. તો બસ આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી રહ્યા છે. અને હા, ગણપતિ વિસર્જન વિશેનો જે મેં શોર્ટ્સ મૂક્યો છે તો તે જોજો અને સરસ છે. તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમારા બધા ની સપોર્ટની જરૂર છે, તો please like, share and subscribe my channel. Jai Shri Krishna, Har Har Mahadev.